અરે ભાઈ, પડ્યું લો. અરે હાય હાય.
સુરતમાં મેટ્રોની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે નાના વરાછા વિસ્તારમાં હાઇડ્રોલિક ક્રેન ધરાશાયી થવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી પ્રમાણે સુરતના નાના વરાછા વિસ્તાર ખાતે આવેલ તપોવન સ્કૂલ પાસે મેટ્રો ટ્રેનની કામગીરી ચાલી રહી છે, ત્યારે હાઇડ્રોલિક ક્રેન આજે ધરાશાયી થઈ ગઈ છે. તપોવન સ્કૂલની પાસે મેટ્રો ટ્રેનની હાઇડ્રોલિક ક્રેન ધરાશાયી થઈ ગઈ છે. નાના વરાછા વિસ્તારમાં આવેલ તપોવન સર્કલ પાસે તપોવન સ્કૂલ આવેલી છે, ત્યારે હાઇડ્રોલિક મશીન આજે ધરાશાયી થઈ ગયું છે. આ મશીનને ક્રેન દ્વારા ઉંચકી પિલ્લર પર ચડાવવામાં આવી રહ્યું હતું, તે દરમિયાન આ ઘટના બની છે. પિલ્લર પર સ્પાન બનાવવા માટે આ હાઇડ્રોલિક મશીન કામ કરે છે. આ મશીનને ઉપર ચડાવવા માટે બે મોટી અને હેવી ક્રેન દ્વારા પિલ્લરની ઉપર હાઇડ્રોલિકને ચડાવવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન એક ક્રેન વચ્ચેથી વળી ગઈ હતી, જેના કારણે બીજી ક્રેન પર બધો વજન આવી જતા બીજી ક્રેન ત્રાસી થઈને પડી ગઈ હતી. આ સાથે જ હવામાં લટકતું હાઇડ્રોલિક મશીન મકાન પર પડ્યું હતું. હાઇડ્રોલિક મશીન મકાન પર પડતા મકાનના આગળના ભાગને નુકસાન પહોંચ્યું છે. સદનસીબે આ મકાનમાં કોઈ હાજર ન હોવાથી મોટી જાનહાનિ ટળી હતી. જ્યારે આ ઘટના બની ત્યારે આજુબાજુના રહીશોમાં ભારે ડરનો માહોલ ઊભો થયો હતો. ધડાકાભેર અવાજ આવતા આજુબાજુના રહીશો ડરી ગયા હતા અને ભાગવા લાગ્યા હતા. હાઇડ્રોલિક મશીન અને ક્રેન નીચે પડ્યા ત્યારે આ પાર્ક કરેલી ત્રણ જેટલી ફોર વ્હીલર કાર દબાઈ ગઈ હતી અને નુકસાન પહોંચ્યું હતું. જોકે ઘટનાને પગલે તાત્કાલિક જ ફાયરની ટીમ અને પોલીસની